એક તરફ ભારતીય સેનાના બહાદુર સૈનિકો ઓપરેશન સિંદૂર હેઠળ દુશ્મનોને યોગ્ય જવાબ આપીને દેશને ગૌરવ અપાવી રહ્યા છે, બીજી બાજુ કેટલાક ડ્રગ ડીલરો દેશભક્તિની આ ભાવનાને બદનામ કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશના માઉ જિલ્લામાં એક આવો જ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેને જાણીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા છે. મળતી માહિતી મુજબ, ઉત્તર પ્રદેશના મઉમાં એસઓજી અને કોતવાલી પોલીસના સંયુક્ત ઓપરેશનમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. લશ્કરી પેટીઓ ટ્રાન્સફર કરવાની આડમાં મોટા પ્રમાણમાં ગાંજાની દાણચોરી કરવામાં આવી રહી હતી. સામાન્ય નાગરિકો અને સુરક્ષા દળોની લાગણીઓનો લાભ લઈને તસ્કરોએ સૈનિકોના ટ્રાન્સફરના નામે એવી પરિસ્થિતિ ઊભી કરી કે કોઈને કંઈ શંકા પણ ન થાય. જો કે કાર્યવાહી કરતા પોલીસે 17 લશ્કરી પેટીઓમાં 20 ક્વિન્ટલ ગાંજો જપ્ત કર્યો છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં અંદાજિત કિંમત લગભગ 3 કરોડ રૂપિયા છે. કહેવામાં આવી રહ્યું છે કે આ ગાંજો આસામથી લખનઉ લઈ જવામાં આવી રહ્યો હતો. આ સમગ્ર કાવતરું ખૂબ જ કાળજીપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેથી સેનાના નામે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી શકાય. પરંતુ મઉ પોલીસની સતર્કતા અને એસઓજી ટીમની તત્પરતાએ એક મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.